તો જય માતાજી, બધાને નવા બ્લોગમાં સ્વાગત છે ને બધાને જય શ્રી રામ. ને જો અત્યારે પાછા આપણે આવી ગયા છીએ વાડીએ અને પાણી વાળવા. આપણે ઘઉંમાં પાણી ચાલુ છે. જો આપણે ફૂલની લાઈટ નથી એટલે ડીમની મોટર ચાલુ કરી છે ને ઘઉં પાઈ દીધા એટલા. અમે લગ્ન હવે એટલા જ બાકી રહ્યા છે. બાકી બધા બે બે દિવસ પાવી છે. ડીમની મોટર ધીમે ધીમે પીવે. અને આજે હરગવો પણ ઉતારે છે આપણે. જો આમાંથી ઉતારવાનો છે આપણે. ઓલા પણ હરગવો છે, વાવડો હરગવો એ ઉતારે છે આપણે. અને આપણે મોટર ચાલુ કરી દીધી. તો આવ્યું કાક શીંગું છે હરગવાની. જો અમે શીંગું છે, અમે જો લુમકો બાંધ્યો આમ ભાઈ હેઠે. આવી બધી શીંગું હોય એ લઈ લેવાની હોય. આવી બધી જાડી થોડીક થઈ ગઈ હોય એવી બધી શીંગ ઉતારી લેવાની હોય. પતલી હાવ શીંગ હોય એવી ન ઉતારવાની હોય. અને આ એનો ફુલોડા છે, જો આવા બધા. હવે હરગવો ઉતારે છે અને આપણે પાણી વાળવાનું છે. તો આપણે હવે નાકું પેલા જોઈએ કોઈ બી ક્યારુનું આપણે વાળ્યું નાકું. તો હવે આપણે ઢોર પણ છોડાઈ ગયા છે. જો અમે રસોડે ભાઈ ઉધાર ઝૂમ થઈ જાય પણ દેખાતું નથી. સાડા નવ થયા છે. એ હવે દાદા ચિરાવી લીધું, ચિરાવીને હવે પાછા ઢોર છોડશે, ઢોર છોડશે ડુંગરમાં જાહે અને એવું બધું છે ને. આપણે ચાર જણા સીવી આજ વાળીએ, બધા કોઈ આવ્યું નથી ને આપણે પાણી વાળીએ સીવી. અને કાલ પાછો બકાલાનો વારો છે, કાલ બકાલું ઉતારશે. હમણાં તો આપણે વાળીએ નહોતા હતા, કારખાને હતા. અને કારખાનાનો બ્લોક જોયો છે આ નાગલ્યો. તો નાગું આપણે જોવા જઈએ છીએ. આપણે કારખાનું ચાલુ થઈ ગયું છે, રાગે પડી ગયું. તો જો ઘઉં આવા છે, તો આવા છે ઘઉં કાક આપણે. તો આપણે હવે નાખવું જોઈએ એવી. તો પછી આપણે પાછા મળીશું ઘડીક રહી. તો જો અત્યારે ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે ને આપણે સુઈ ગયા હતા ઘડીક બપોરે ને પાછા અત્યારે બ્લોક પાછો સ્ટાર્ટ કર્યો છે. ને આપણે ઘઉંમાં પાણી વાળતા ઘઉંમાં પાણી વળાઈ ગયું હતું. પાછું આપણે લાઈનમાં પાણી મોડ્યું છે અને બપોર ખૂટી ગયું હતું પાણી એટલે બંધ કરી દીધી ને. અને અત્યારે કેડે ઘડીક આપણે ત્રણ વાગે હરગો વેવતા હતા, એટલે આપણે હરગો હશે આપણે ત્યાં. આ આપણે ઢગલો કરતા હતા હરગવાનો. જો આ એટલે આપણે હરગો ઉતાર્યો છે.
અને મોટર પણ આપણે ચાલુ કરી દીધી છે. અને જો મોટર આપણી ચાલુ છે, પાણી ટીપા પડે છે. અને આપણે જાહેર પાવી છે, તો હારે હાર ખાતર નાખતા જઈએ ને આપણે જાહેર પાતા જઈએ, તો તમને ત્યાં જઈ મળું. અને આપણે આ ભેંસ બાંધવી છે, આપણે વાડીએ ને વાડીએ હોય અને નીર દીધું છે, બધા વાસરું નીર દીધું છે. જો આપણી ભેંસને પણ નીર દીધું છે. જો અને વાસરું છે અને બધાને નીરી દીધું છે. અને હવે આપણે પાછા જવા દેવી જારે, તો જાર છે ને આપણે નાકું બાકું વળતા અને ખાતર નાખવાનું છે, ખાતર નાખી દેવી. તો આપણે હવે સીધા ત્યાં જઈને તમને મળીશું. હાલો ત્યાં જઈને મળી. તો જો આપણે હવે પાછા જાહેરમાં આવી ગયા છીએ પાણી વાળવા, અને હવે પાણી પણ આવે છે ને હવે આપણે જવું છે નાકું જોવા. તો આપણે ફટાફટ નાકું જોઈએ એવી પહેલાં. જો આવી કંઈક જાહેર છે, જાહેર તો નથી આ રીતે. અને હવે આપણે જઈએ છીએ નાકું જોવા, કેટલેક પડ્યું છે, નકર તો કોરું રહી જાય, જોવા જવું પડે આપણે, એવું બધું છે. તો આપણે હવે નાકું જોઈએ. જો આમાંથી આપણે હરગો ઉતારી લીધો ને આમ ઉતારે છે ઓલા આપણે હરગવામાં, તો પાણી તો ફૂટી લાગે છે. હવે આપણે પેલા ઠેઠ જોઈએ આવી કેટલાક નાકું પહોંચ્યું છે, તો જોઈ લઈએ આપણે નાકું ખબર. તો જો પહોંચી ગયું છે, આ ઠેઠ પાણી પહોંચી ગયું છે. તો આપણે વાળી જ લેવાનું છે. તો આયા તો એ નહીં પહોંચ્યું, આગું છે. તો હમણાં આપણે ત્યાં જઈએ ત્યાં તો એ બધું દળી પાણી આવી પહોંચી જાય. તો આપણે ફટાફટ નાખું પેલા વાળી લેવી, કાં કરે પાછું ફૂટી જાય નાખું ખોજે, તો આપણે વાળી લેવી. તો જો આપણે નાકું તો વાળી લીધું છે, આમાં જતું હતું તો આમાં જવા દીધું છે. અને હવે આપણે નાખવાનું છે ખાતર. તો બે સાઈડના ખાતર નાખવાનું છે. તો આપણે જો આ ખાતરની ડોલ બે ભરી છે, તો આખા આખા સાઈડલા ભરીને આપણે ખાતર નાખી દેવી એમાં. આપણે આ પાણી નારી પેળવાનું છે, તો આપણે નાખી દઈએ આમાં, એટલે બધું ઓગળી જાય. હમણાં જો આમ નાખી દઈએ એટલે હમણાં ઓગળી જાય. તો હજી એક સાઈડલું નાખવાનું છે, તો આપણે એ નાખી દઈએ. બે ડોલ આપણે બધા નાખ્યું છે, પાય જેટલું એટલું.
અને આ તો લાંબા છે એટલે બબે નાખવો પડે, નકર એક નાખી તો હાલે. જો હમણાં બધું ખાતર ઓગળી જાય. હજી એક આપણે નાખી દેવું છે અડધું, કારણ કે લાંબા પાટલા છે બધા કરતા, બધા ટૂંકા છે, એટલે આમાં એક નાખી દેવું, ત્રણ નાખી દેવું. તો જો આવું કાંક છે આપણું કામ. કીધું ડોલ આપણે એમ તો નહીં લાવતા, કારણ કે લાવી થોડીક ફેરવી પડે, નહીં તો આપણે બધું હમણાં ખાતર જજો ઓગળી જાય. તો પછી પાછા આપણે ઘડી કરીને પાછા તમને મળશું. તો બ્લોગમાં તમે પાછા બન્યા રહેજો. તો જો આપણે અત્યારે પાછા હરગવો ભેગો કરતા હતા બધે, અને હરગવો બધું નથી ઉતરો, થોડીક વાર રહી ગઈ છે, ત્રણ ચાર વાર રહી ગઈ છે, બાકી બધું ઉતરી જશે ને આપણે કર્યું છે હરગવો ભેગો. તો આમ જો ભેગો કર્યો, આ કટ્ટા ભરવાના છે, તો આ બધેથી વીણીને ભેગો કર્યો છે અને કટ્ટાને એવું ભર્યું છે. તો આપણે ફટાફટ કટ્ટાને એવું ભરી પછી પાછા મળીએ. અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં. કહેવાથી બાય બાય, જય માતાજી બધા.